તો મંત્રીમંડળ વિસ્તરણને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પડે પડની અપડેટ અમે આપના સુધી પહોંચાડી રહ્યા છું. કુંવરજી બાવળિયા, પ્રફુલ પાનસેરિયા મંત્રી બનશે, તેમને કોલ આવી ગયા છે. હજુ બીજાને કોલ આપવાના બાકી છે. કનુ દેસાઈ અને પ્રદ્યુમન વાજાને પણ સૂચના આપી દેવામાં આવી છે. એટલે હવે 15 મિનિટમાં લગભગ ઘણા નામો સામે આવી શકે છે. થોડી વારમાં સીએમ ભૂપેન્દ્રભાઈ કે જે રાજ્યપાલને પણ મળવાના છે, જે બેઠક બાકી હતી એ મીટિંગ પણ હવે થઈ જશે અને આખરી મોર, આખરી થપ્પો એ નામ પર લાગી જશે. ધીમે ધીમે 15 થી 20 મિનિટમાં અનેક નામો પણ સામે આવી શકે છે. તો કુંવરજી બાવળિયા, પ્રફુલ પાનસેરિયાનું નામ સામે આવી ગયું છે. આપણી સાથે ન્યૂઝ વોર રૂમથી સહયોગી વિજય જોડાયેલા છે. વિજય, હવે ફોન કોલ્સની શરૂઆત થઈ ચૂકી છે. કેટલા લોકો, કેટલા મંત્રીઓ અને ધારાસભ્યોને ફોન આવ્યા છે? લેટેસ્ટ અપડેટ આપની પાસે શું?
બિલકુલ, સૌથી ઝડપી, સચોટ અને સરળ સમાચાર એ છે અત્યારે કે મંત્રીમંડળ વિસ્તરણને લઈને જે રાત ઉજાગરાઓ ચાલી રહ્યા હતા કે કોને ફોનની ઘંટડી ક્યારે વાગશે અને કોને મંત્રીપદ માટે શપથ લેવા માટે આમંત્રણ મળશે. જોકે અત્યાર સુધીમાં જે અપડેટ મળી રહ્યા છે તેની અંદર સ્પષ્ટ થઈ ચૂક્યું છે કે કેટલાક ધારાસભ્યો કે જે તાજેતરમાં વર્તમાનમાં મંત્રી હતા, ગઈકાલે તેમને રાજીનામું આપ્યું હતું, તે પૈકીના કેટલાક મોટા નેતાઓને ફોન કરીને સૂચના આપવામાં આવી છે અને તેની અંદર કુંવરજી બાવળિયા, કનુ દેસાઈ, એની સાથે પ્રફુલ પાનસેરિયાને પણ ટેલિફોનિક સૂચના આપવામાં આવી છે કે તેઓ મંત્રી પદના શપથ લેવા માટે તૈયાર થાય. એટલે કે અત્યારે ફોન કરવામાં આવી રહ્યા છે, એટલે ટૂંક જ સમયની અંદર આગામી 15થી 20 મિનિટની અંદર એ ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે કોણ મંત્રી બનશે અને કોને શપથ લેવા માટે આજે સ્ટેજ પર જવાનું છે. કારણ કે મુખ્યમંત્રી પોતે જ પોતાની જે નવી ટીમનું ગઠન કરવા જઈ રહ્યા છે એ ટીમમાં સામેલ તમામ એ લોકોને અત્યારે ટેલિફોનિક જાણ કરી રહ્યા છે કે તમારે મંત્રી પદના શપથ લેવાના છે. તેમાં કનુ દેસાઈને ફોન કરીને સૂચના આપવામાં આવી છે, સાથે પ્રફુલ પાનસેરિયાને પણ સૂચના આપવામાં આવી છે, કુંવરજી બાવળિયાને પણ ટેલિફોનિક સૂચના આપવામાં આવી છે. હવે બાકીના જે કોઈ પણ જેટલા નેતાઓનો સમાવેશ મંત્રીમાં મંડળમાં સમાવેશ કરવાનો છે એ તમામને ફોન કરીને સૂચના આપવામાં આવી છે. ઋષિકેશભાઈ પટેલ છે તેમને પણ ટેલિફોનિક સૂચના આપી દેવામાં આવી છે કે તેઓ પણ મંત્રી પદના શપથ લેશે. એટલે એક બાદ એક હવે ટેલિફોનિક જાણકારી આપવામાં આવી રહી છે અને ટૂંક સમયની અંદર તમામે તમામ જે મંત્રી મંડળ બનવાનું છે તેનું ચિત્ર લગભગ સ્પષ્ટ થઈ જશે, કારણ કે મહાત્મા મંદિર ખાતે શપથ ગ્રહણ સમારોહની સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે. આ ટેલિફોનિક સૂચના આપ્યા બાદ મુખ્યમંત્રી રાજ્યપાલ સાથે મુલાકાત કરવા માટે જશે અને ત્યાં જઈને આ યાદી તેમને સોંપશે. ત્યારબાદ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત આ તમામ જે નેતાઓ છે તેમને મંત્રી પદના ગોપનીયતાના શપથ લેવડાવશે અને તે માટે સંપૂર્ણ તૈયારી મહાત્મા મંદિર ખાતે થઈ ચૂકી છે. આ તમામ એ નેતાઓ છે કે જે અત્યારે આપણી પાસે જે જાણકારી આવી છે તેની અંદર Rushikesh Patel કે જેઓ વર્તમાનમાં સરકારમાં મંત્રી હતા, પ્રવક્તા મંત્રી હતા, કનુ દેસાઈ જે ઉર્જા અને નાણામંત્રી હતા, પ્રફુલ પાનસેરિયા રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી હતા, કુંવરજી બાવળિયા છે તેઓ પાણી પુરવઠા વિભાગના મંત્રી હતા. એ તમામને ફરીથી મંત્રીમંડળમાં સ્થાન અપાયું છે, એટલે કે તેમને રિપીટ કરવામાં આવ્યા છે. એટલે કે જે અગાઉ જે 16 મંત્રીઓનું મંત્રીમંડળ હતું તે પૈકી તમામના જો કે ગઈકાલે રાજીનામા લેવાયા બાદ એ બાબત સ્પષ્ટ નહોતી કે આખરે એમાંથી કોને રિપીટ કરાશે, કોને નહીં કરાય, કોણ નવા ચહેરા આવશે કે જેમને તક આપવામાં આવશે. પરંતુ હવે એ તમામ બાબતો પરથી પડદો ઉંચકાઈ રહ્યો છે, કારણ કે ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમની નવી ટીમ ગઠન માટે તેમના જે નવા જે સભ્યો છે મંત્રીમંડળના તેમને ટેલિફોનિક સૂચના વ્યક્તિગત રીતે ફોન કરીને આપી રહ્યા છે. તેમાં ઋષિકેશ પટેલને પણ મંત્રીમંડળમાં સ્થાન ફરીથી અપાયું છે, કનુભાઈ દેસાઈને ફરીથી સ્થાન અપાયું છે, પ્રફુલ પાનસેરિયાને ફરીથી સ્થાન અપાયું છે, કુંવરજી બાવળિયાને ફરીથી સ્થાન અપાયું છે અને અન્ય એક નામ છે પ્રદ્યુમન વાજા છે, તેમને પણ ફોન. કોળી સમાજના સૌથી મોટા ગજાના નેતા પુરુષોત્તમભાઈ સોલંકી છે, તેમને પણ ફરીથી સ્થાન અપાયું છે. અત્યારે સૌથી મોટા અપડેટ આપણને ગાંધીનગરથી મળી રહ્યા છે, એટલે કે રિપીટ થયેલા મંત્રીઓને પહેલા જાણકારી આપવામાં આવી રહી છે. આ સૌથી મોટું અગત્યનું અપડેટ અત્યારે ગાંધીનગરથી આવી રહ્યું છે, જેની અંદર જે રિપીટ થનારા નેતાઓ છે જે મંત્રીમંડળમાં ગત વખતમાં હતા એમને ફરીથી સ્થાન આપવાનું છે. એ પૈકીના નેતાઓ છે જેમાં પરસોત્તમભાઈ સોલંકી છે, જેમને અત્યારે સ્થાન આપવામાં આવ્યું છે અને તેમને ટેલિફોનિક જાણકારી આપવામાં આવી છે કે તેઓ પણ મંત્રી પદના શપથ લેશે. આ અંગે ખુદ જાણકારી ભૂપેન્દ્રભાઈ પટેલ આપી રહ્યા છે. ત્યારબાદ ગાંધીનગરમાં હવે ટૂંક સમયની અંદર તેઓ રાજ્યપાલ સાથે મુલાકાત કરવા જશે. રાજ્યપાલ સાથેની મુલાકાતની અંદર આજે નવા મંત્રીઓ છે એ તમામ જે પદનામિત મંત્રીઓ છે એમની યાદી તેમને સોંપવામાં આવશે અને એના આધાર પર રાજ્યપાલ આચાર્ય દેવવ્રત છે તેમને 11:30થી જે શપથ ગ્રહણ સમારોહ શરૂ થશે તેની અંદર શપથ લેવડાવશે અને ત્યારબાદ શપથ ગ્રહણ સમારોહ બાદ છે કેબિનેટની એક મહત્વની બેઠક મળશે અને તેની અંદર જે આ નવા જે પદનામિત મંત્રીઓ છે કે જે શપથ લઈને મંત્રી પદનું શપથ લીધા બાદ એ પ્રથમ કેબિનેટની અંદર સંભવત તેમને ખાતા ફાળવણી અંગેની પણ પ્રક્રિયા છે તે આજે જ પૂર્ણ કરી દેવામાં આવશે અને ત્યારબાદ આજથી જ ગુજરાત સરકારમાં નવા મંત્રીમંડળ સાથેની કામગીરી છે તેનો પ્રારંભ દિવાળીના તહેવારોની અંદર પ્રારંભ થઈ જશે. હાલમાં જે અપડેટ મળી રહ્યા છે એ છે કે જે ચહેરા રિપીટ થઈ રહ્યા છે એ રિપીટ ચહેરાઓને ટેલિફોનિક સૂચના આપવામાં આવી રહી છે, જેમાં જે ગત ટર્મની અંદર મંત્રી હતા એ વર્તમાન પદનામિત મંત્રીઓ, જેની અંદર પરસોત્તમ સોલંકી, કુંવરજી બાવળિયા, કનુ દેસાઈ, ઋષિકેશ પટેલ, આ તમામ જે નેતાઓ છે તેમને ટેલિફોનિક સૂચનાઓ આપવામાં આવી રહી છે. સંભવત રીતે અન્ય જે નવા ચહેરાઓ સામેલ કરવાના છે તેમને પણ થોડી જ વારની અંદર એ તમામ ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે કોણ મંત્રીમંડળમાં નવા ચહેરા તરીકે ગુજરાતમાં આવશે.
આ ઉપરાંત જે કેટલા લોકોના નામ કપાય છે એ વાત પણ થોડી જ વારમાં ક્લિયર થઈ જશે કે વર્તમાન સરકારમાં જે મંત્રી હતા એ પૈકીના કેટલા લોકોના નામ કપાયા. જો કે જે પ્રકારે અત્યારે સૂચનાઓ આવી રહી છે, જે જાણકારી આવી રહી છે તે અનુસંધાને જોઈએ તો સ્પષ્ટ છે કે ઋષિકેશ પટેલને રિપીટ કરાયા છે. આ ઉપરાંત જે કુંવરજી બાવળિયા છે તેમને રિપીટ કરાયા છે, પ્રફુલ પાનસેરિયા છે તેમને રિપીટ કરાયા છે, પરસોત્તમ સોલંકીને પણ રિપીટ કરાયા છે. આ એવા નામો છે કે જે રિપીટ થયેલા છે. જો કે હવે મહત્વની અપડેટ એ પણ છે કે સુનિલ બંસલ જે સંગઠન મહામંત્રી રાષ્ટ્રીય કક્ષાના છે તેઓ પણ રાજભવન પહોંચી ચૂક્યા છે. એટલે થોડી વારમાં મુખ્યમંત્રી પણ રાજભવન પહોંચશે, જ્યાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાથે મુલાકાત કરીને જે આ નવું મંત્રીમંડળ છે તેની જાણકારીની યાદી સોંપશે. એ યાદીના આધાર પર ટૂંક સમયની અંદર છે મંત્રી પદના જે શપથ ગ્રહણ સમારોહ જે 11:30 વાગ્યાથી શરૂ થશે તેની અંદર આ તમામ જે ચહેરાઓ છે તે મંત્રી બનશે. અત્યારે જે અપડેટ છે એ પ્રમાણે આજે મહત્વના રિપીટ થનારા નેતાઓના નામ સામે આવી રહ્યા છે.